વિડીયો અંદર થ્રેસર જોઈ રહ્યા છો, જંગીર કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે થ્રેસર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મેરાભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જંગીર કંપનીનું આ થ્રેસર છે, મોડલ છે બે હજાર અને બાવીસનું, માત્ર એક જ સિઝન વાપરેલું આ થ્રેસર છે. મેરાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા મેરાભાઈનો કોન્ટેક કરજો. મેરાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર રૂબરૂ જોવા જાવ તો મેરાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી થ્રેસરની અંદર ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે મેરાભાઈનો કોન્ટેક કરજો. માત્ર એક જ સિઝન વાપરેલું બે હજાર બાવીસના મોડલનું થ્રેસર અને પિસ્તાલીસ ઇંચનું આ થ્રેસર છે. ઊંચાઈ પિસ્તાલીસ ઇંચ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, પિસ્તાલીસ ઇંચનું થ્રેસર જંગીર કંપનીનું અને ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો પાંચ લાખ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કૌંઢ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય મેરાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મેરાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે પંચ્યાસી એક દસવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.